પારડી ચાર રસ્તા બ્રિજ પાસેથી કેરેટની આડમાં દારૂ સંતાડી લઈ જવાતો પિકઅપ ટેમ્પો પારડી પોલીસે ઝડપ્યો. દારૂ અને ટેમ્પો મળી પોલીસે કુલ રૂપિયા 2,58,800નો મુદ્દામાલ કબજે કરી ચાલકની ધરપકડ કરી અને એકને વોન્ટેડ જાહેર કર્યો. પારડી પોલીસે રાત્રિના પારડી ચાર રસ્તા હાઈવેના બ્રિજ પાસેથી એક પિકઅપ ટેમ્પોમાં કેરેટની આડમાં દારૂ સંતાડીને લઈ જતા એક સુરત ઉધનાના ખેપિયાની ધરપકડ કરી છે, જેમાંથી પોલીસને 55,200નો દારૂ મળી આવતા રૂપિયા 2 લાખનો ટેમ્પો મળી કુલ રૂપિયા 2,58,800નો મુદ્દામાલ કબજે કરી પારડી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીના માર્ગદર્શન હેઠળ પારડી PSI DS Valawa, police constable ઘનશ્યામભાઈ સહિતની ટીમ રાત્રિના પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા, જે દરમિયાન તેમને મહારાષ્ટ્રથી એક પિકઅપ ટેમ્પો નંબર RJ 21 GE 1480માં વિદેશી દારૂનો જથ્થો ભરી સુરત તરફ લઈ જવાઈ રહ્યો હોવાની બાતમી મળતા પારડી ચાર રસ્તા હાઈવેના ઓવરબ્રિજના ઉતરતા છેડે વોચ ગોઠવી હતી, જે દરમિયાન બુધવારની રાત્રે 1:30 વાગ્યે બાતમીવાળો ટેમ્પો આવતા પોલીસે અટકાવી તલાશી લેતા ટેમ્પામાં ખાલી કેરેટના નીચે વિદેશી દારૂનો જથ્થો સંતાડીને લઈ જવાતો મળી આવ્યો હતો. આ ટેમ્પામાંથી પોલીસે વિદેશી દારૂની બોટલ નંગ 624, જેની કિંમત રૂપિયા 55,200નો જથ્થો મળ્યો હતો, જે દારૂ અને કેરેટ નંગ 36, જેની કિંમત રૂપિયા 3600, ટેમ્પો કિંમત રૂપિયા 2 લાખ મળી કુલ 2,58,800નો મુદ્દામાલ કબજે કરીને ચાલક મનોજ હૃદય નારાયણસિંહ રાજપૂત, જેમની ઉંમર 40 વર્ષ છે, ઉધના નવાગામ, અયોધ્યાનગરી, ડિંડોલી, સુરતના રહેવાસી છે, એમની ધરપકડ કરી છે અને આ દારૂનો જથ્થો ભરી આપી સુરત કામરેજ મોકલનાર દીપક નામના ઈસમને પારડી પોલીસે વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અમારી લાઈવ ન્યૂઝ 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.